ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજથી થશે પ્રારંભ. પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે. રાજ્યની પાંચ હજાર ત્રણસો ઇઠ્યોતેર બિલ્ડિંગના ચોપન હજાર બસો ચોરાણું બ્લોક પરીક્ષામય બનશે. આ વર્ષે ધોરણ દસમાં નવ લાખ સત્તર હજાર છસો સિત્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમાં એક લાખ પાસઠ હજાર આઠસો છેતાળીસ વિદ્યાર્થીઓ રિપીટર છે. જ્યારે ધોરણ બાર સાયન્સમાં એક લાખ અગિયાર હજાર પાંચસો ઓગણપચાસ વિદ્યાર્થીઓ છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર લાખ નેવ્યાસી હજાર બસો ઓગણએંશી વિદ્યાર્થીઓ છે. બોર્ડની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલશે. બોર્ડ પરીક્ષાઓ માટે સ્ટેટ લેવલે પંચ્યાસી સ્ક્વોડ ટીમ તૈનાત કરવામાં આવી છે. છસો સાહીઠથી વધુ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ કેન્દ્રો છે. આ વર્ષે બોર્ડ પરીક્ષા માટે વર્ગ એક અને બેના પંદરસોથી વધુ અધિકારીઓને જુદી જુદી જવાબદારીઓ આપવામાં આવી છે. તમામ જિલ્લાના શિક્ષણના અધિકારીઓ, પોલીસ પ્રશાસન, એસટી નિગમ, આરોગ્ય વિભાગ સહિત અંદાજિત એક લાખ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. સ્ટ્રોંગ રૂમમાંથી પ્રશ્નપત્ર સ્ટાફને સોંપી દેવામાં આવ્યા છે.
બોર્ડ પરીક્ષાની આજે શરૂઆત થવાની છે ત્યારે ઝોનલ કેન્દ્રો આવેલા છે, ત્યાં સ્ટ્રોંગ રૂમ હોય છે. એ સ્ટ્રોંગ રૂમ ખોલવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે નવરંગપુરા વિસ્તારમાં નવરંગ સ્કૂલ આવેલી છે કે આ ઝોનમાં કુલ અઠ્યાવીસ જેટલા પરીક્ષા કેન્દ્રો આવેલા છે. એ પરીક્ષા કેન્દ્રો પર જે પ્રશ્નપત્ર છે, ઉત્તરવહી સહિતની જે અન્ય સાધન સામગ્રી હોય છે પરીક્ષાને લક્ષી, એ પહોંચાડવામાં આવશે. આપ જોઈ રહ્યા છો કે હાલ જે સ્ટ્રોંગ રૂમ છે એ પોલીસ કર્મીની હાજરીમાં, ઉપરાંત સરકારી પ્રતિનિધિ અને અન્ય જે સ્ટાફ હોય છે એ સ્ટાફની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યો છે. સીસીટીવીથી સજ્જ આ રૂમ છે, સ્ટ્રોંગ રૂમ, કે જ્યાં આ આખી પ્રક્રિયા થઈ રહી છે. થોડી વારમાં આ જે પ્રશ્નપત્રો છે, સાથે સાથે અન્ય જે સાધન સામગ્રી હોય છે કે જે પરીક્ષાના કામગીરીમાં ઉપયોગમાં લેવામાં આવતી હોય છે, જેમ કે બારકોડ સ્ટીકર હોય છે, લાપી હોય છે, દોરી હોય છે, પેન હોય છે, અન્ય કાગળો હોય છે, એ તમામ પ્રકારની જે સાધન સામગ્રી છે એ સ્ટ્રોંગ રૂમ ખોલ્યા બાદ એની સાથે પ્રશ્નપત્રો આપવામાં આવશે. જે કર્મચારીઓ આ પરીક્ષાની કામગીરીમાં રોકાયેલા હોય છે એમને સોંપવામાં આવશે. જેની સાથે જે અલગ અલગ પરીક્ષા કેન્દ્રો છે, આ ઝોનની વાત કરું તો કુલ અઠ્યાવીસ પરીક્ષા કેન્દ્રો આમાં સમાવેશ થઈ રહ્યા છે. એ પરીક્ષા કેન્દ્રો પર આ સામગ્રી પોલીસની હાજરીમાં પોલીસ કર્મીઓના બંદોબસ્ત સાથે પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડવામાં આવશે. એટલે હાલ તમામ ઝોનલ કેન્દ્રો આવેલા છે, એ ઝોન ઝોનલ કેન્દ્રો પર સ્ટ્રોંગ રૂમ છે એ ખોલવામાં આવ્યા છે અને હવે આ પરીક્ષા કેન્દ્રો પર સાધન સામગ્રી છે, પ્રશ્નપત્રો છે તે પહોંચાડવામાં આવશે. કેમેરા પર્સન અવની સિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.